lakhtar ગ્રામ પંચાયત મીટિંગ હોલ ખાતે પાણી સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા સરપંચ રંજનબેન વરમોરાના અધ્યક્ષસ્થાને એક બેઠક રાખવામાં આવી હતી. ત્યારે પાણી સમિતિની આ બેઠકમાં ગત મિટિંગે ખર્ચની બહાલી આપવામાં આવી હતી અને lakhtar સ્ટેટ હાઈવે ઉપર આરસીસીનું કામ કરતી વખતે કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે તૂટી ગયેલી પાઇપલાઇનનું રિપેરિંગ કામ કરવા માટે પીડીસી કંપનીની ડિપોઝિટમાંથી એસ્ટિમેટ તૈયાર કરી ખર્ચ કરવા માટેની ચર્ચા પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત એસ્ટિમેટ માટેનો ઠરાવ કરવામાં આવ્યો હતો. આ મિટિંગમાં સમિતિના સભ્ય સુરેશભાઈ છનાભાઈનું રાજીનામું પણ સ્વીકારવામાં આવ્યું હતું અને પાણી સમિતિની બેઠકમાં પાણી વેરો, બાકી કનેક્શન લાઇનની અંદર રિપેરિંગ કામ તેમજ બાકી રહી ગયેલા ગ્રાહકોને પાણીની પાઇપલાઇન કનેક્શન દેવા માટેની ચર્ચાઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે lakhtar ગ્રામ પંચાયત મહિલા સરપંચ રંજનબેન વરમોરા, ગંગારામ પટેલ, સાદુલભાઈ ભરવાડ, લક્ષ્મણભાઈ ભરવાડ, તલાટી કાંતિભાઈ ચાવડા, ગીતાબેન તેમજ પાણી સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.